વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાના પરિણામ અંગે એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. એ અપડેટ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડ પરીક્ષા પરિણામો એ તૈયાર થઈ ગયા છે. પરંતુ તમે બધા જાણો છો કે આગામી સાતમી મે ગુજરાતમાં લોકસભાનું ઇલેક્શન છે અને ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ તમારા પરિણામ એ જાહેર થાય એવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે જો બોર્ડ પરિણામો એ ચૂંટણી બાદ જાહેર થાય તો ધોરણ બાર સાયન્સ અને બાર સામાન્ય પ્રવાહ પછીની પ્રવેશ પ્રક્રિયા પણ ખોરવાઈ શકે છે અને ડિગ્રી એન્જિનિયરિંગમાં પ્રવેશ કાર્યક્રમ પણ બદલવો પડી શકે છે. જ્યારે સરકારે તાજેતરમાં જાહેર કોમન એકેડેમિક કેલેન્ડરમાં પહેલી જૂનથી છવ્વીસમી જૂન સુધીમાં યુનિવર્સિટીઓની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની મુદત આપી છે, પરંતુ તે મુજબ અમલ થઈ શકે તેમ નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પરિણામો એ સાતમી મે પછી જ જાહેર થશે. તો આપણે એ સંભવિત તારીખ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ એ દસ મેથી પંદર મેની વચ્ચે જાહેર થઈ જશે, જ્યારે ધોરણ દસનું પરિણામ એ દસ મેથી વીસ મેની વચ્ચે જાહેર થઈ જશે. તો મિત્રો, આ સંભવિત તારીખ છે. જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.